મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. વાલા ઊભી ઊભી જોઉં તારી વાટ, પધારો મારા મંદિરીએ. વાલા ઊભી ઊભી જોઉં તારી વાટ, પધારો મારા મંદિરીએ. મારા નયનો પથરાયા તારી રાહ, પધારો મારા મંદિરીએ. મારા આંગણામાં આંબો રોપ્યો છે, એમાં કેરીના ઝુમકા લટકે છે. મારા આંગણામાં આંબો રોપ્યો છે, એમાં કેરીના ઝુમકા લટકે છે. એનો મધુર રસ પીવાને કાજ, પધારો મારા મંદિરીએ. એનો મધુર રસ આરોગવાને કાજ, પધારો મારા મંદિરીએ. મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. વાલા રાધાને લલિતાજી આવ્યા છે, વાલા રાધાને લલિતાજી આવ્યા છે. સંગે વિશાખા સખીને લાવ્યા છે, સંગે વિશાખા સખીને લાવ્યા છે. એના મનોરથ પૂરવાને કાજ, પધારો મારા મંદિરીએ. એના મનોરથ પૂરવાને કાજ, પધારો મારા મંદિરીએ. મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. વાલા આંબાની કુંજ મેં સજાવી છે, એમાં મીઠા આંબા શોભાયમાન છે. વાલા આંબાની કુંજ મેં સજાવી છે, એમાં મીઠા આંબા શોભાયમાન છે. મોર પોપટના ટવકા સંભળાય, પધારો મારા મંદિરીએ. મોર પોપટના ટવકા સંભળાય, પધારો મારા મંદિરીએ. મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. વાલા સુંદર બાજોઠ ઢળાવ્યા છે, આંબા રસના કટોરા ધરાવ્યા છે. વાલા સુંદર બાજોઠ ઢળાવ્યા છે, આંબા રસના કટોરા સજાવ્યા છે. શ્રીજી દાસીની વિનંતી કરો સ્વીકાર, પધારો મારા મંદિરીએ. શ્રીજી દાસીની વિનંતી કરો સ્વીકાર, પધારો મારા મંદિરીએ. મારા મનના માનેલા મોરાર, પધારો મારા મંદિરીએ. મોર પોપટના ટવકા સંભળાય, પધારો મારા મંદિરીએ. મોર પોપટના ટવકા સંભળાય, પધારો મારા મંદિરીએ.